હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, હમણાં લગ્નની સિઝન છે, કુટુંબમાં ખૂબ લગ્ન છે અને લગ્નમાં સતત જવાનું થવાના કારણે આપણે નવા વીડિયો મૂકી શક્યા નથી મિત્રો. અને કાલે તબિયત થોડીક તાવ જેવું હતું, એટલે આજે પણ નવો વીડિયો લોબો મૂક્યો નથી. અને અમુક દર્શકોની વાત છે કે જૂના વીડિયો તમે અપલોડ કરો છો. મિત્રો, યુટ્યુબ જૂના વીડિયો અપલોડ નહીં કરતી, પરંતુ મેં નવો વીડિયો બનાવેલો ન હો હોવાને કારણે જૂના વીડિયો અપલોડ કરેલા અને જે લોકોએ દર્શકોએ ન જોયો હોય તે જોઈ શકે છે અને જેણે જોયો હોય એને રિપીટ થઈ શકે છે, એવા ઉદ્દેશથી જૂના વીડિયો અપલોડ કરેલા છે. મિત્રો, હવે આપણે મુદ્દાની વાત કરીએ કે શેરબજારમાં તમે કરેલું રોકાણ સારી કંપનીઓમાં ગમે ત્યાં ચાલવા મળશે. વિભોર સ્ટીલમાં બસો પંચાણું આસપાસ ચાલે છે, પરંતુ થોડોક નીચો જાય તો તમે એમાં તમારું હોલ્ડિંગ વધારી શકો છો. કાલે જે સારી કંપનીના આપણે વીડિયો બનાવ્યા હતા એના ભાવની વાત કરીએ કે લોયડ એન્જિનિયરિંગ, મિત્રો, ઓનો આપણે ચાળીસ બેતાળીસથી વીડિયો બનાવ્યા છે, ખૂબ વીડિયો બનાવ્યા. કાલે આ કંપની અઢાર ટકા વધી, ચોસઠ રૂપિયા પહોંચી ગઈ. મારા પોર્ટફોલિયોમાં એનું હોલ્ડિંગ છે. ટીના રબર જોરદાર કાલે પાંચ ટકાનો ઉછાળો, આઠસો ને તોતેર રૂપિયા પહોંચી. જીઓ ફાઇનાન્સ મિત્રો ત્રણસો બાસી પહોંચી, ત્રણ ત્રણ પોઈન્ટ ચાર ટકાનો ઉછાળો. ઈરડા છ ટકાના વધારે સાથે એકસો સિત્તેરે પહોંચી. હવે વારી રિન્યુએબલ અને કેપી ગ્રીન, આ બેની તો વાત જ શું કરું, દરરોજ સર્કિટ, દરરોજ સર્કિટ. વિનેશ પાઇપ બે હજાર ઉપર નીકળી ગયો, કાલે સાડા છ ટકાનો વધારો. આવી તો ઘણી કંપનીઓ છે મિત્રો. તમે સારા ફંડામેન્ટવાળી મજબૂત કંપનીઓ નીચેમાં કવર કરી રાખો તો એ કંપનીઓ ચાલવાની છે, પરંતુ જે ખૂબ વધી ગયેલી હોય, જે દોડતી હોય, એમાં ઉપરથી કરેક્શન આવે તો વળી આપણે નુકસાન કરાવે છે. એટલે સમજી વિચારી જોઈ અને બજારમાં ચાલવાનું છે. રેલવેના સ્ટોક, ડિફેન્સના stock, IREDA, solar power, solar energy, green energy, આ બધા સ્ટોક નાની કંપનીઓ, ઓછા માર્કેટવાળી કંપનીઓ, સારી કંપનીઓમાં હોલ્ડિંગ થોડું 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 પોર્ટફોલિયો મજબૂત બનાવતા રહો અને આગળ વધતા રહો. મિત્રો, પોર્ટફોલિયો રિન્યુ રિન્યુ કરો. તમને ન ગમતો શેર, ન ચાલતો શેર, થોડી થોડી ક્વોન્ટિટી કાઢી અને થોડી નવી સારી કંપનીઓમાં પણ રોકાણ કરી શકાય છે. આ રીતે સ્ટ્રેટેજી બનાવો અને સરસ તમારો પોર્ટફોલિયો મેનેજ કરો. અને જે લોકોને શરૂઆત કરવી છે એ થોડા શેરથી શરૂઆત કરે. આ બજાર છે, ગમે ત્યારે ઘટી શકે છે, ગમે ત્યારે વધી શકે. મિત્રો, ઘણા માણસો લઈ શેર લે અને એ ઘટવા મળે, પરંતુ જે ઘટેલો શેર છે એમાં થોડોક વધારે ઘટે તો એની ચિંતા કરવાની. સારી કંપની છે એ સો ટકા વધવાની છે. મિત્રો, ઈરેડા જેવી કંપની જો નીચામાં મળતી હોય તારે લઈ લેવાય. જીઓ ફાઇનાન્સ હજી એનું ભવિષ્ય ખૂબ આગળ છે અને કંપની સારી છે, એમાં પણ રોકાણ કરી શકાય. એક્સાઇડ બેટરી કાયમ વધે છે. છેલ્લા પંદર દિવસથી આ કંપની સતત વધતી રહી છે. ખાલી બે મહિનામાં આ કંપનીના પૈસા ડબલ થયા. વિનિશ પાઇપ, વિનિશ પાઇપની તો શું વાત કરું, આઠસોનો ભાવ હતો ત્યારે વીડિયો બનાવ્યો, આજે બે હજાર ઉપર ચાલે છે. કંપની નજીકના ભવિષ્યમાં બોનસ પણ આપી શકે. અને વર્ષ પૂરું થયું છે, વર્ષના રોકડા કંપનીઓ આપશે, ચોથા ક્વાર્ટર ક્વાર્ટરના રોકડા કંપનીઓ પેશ કરશે. એમાં જે કંપનીના સારા રોકડા આવ્યા છે એ કંપનીઓ જોરદાર ચાલશે. જે કંપનીના રોકડા વીક હશે એ કંપનીઓ નીચે જશે. આ બધું શેર બજારમાં ચાલતું રહેવાનું છે. મિત્રો, શેર બજારમાં મજબૂત પોર્ટફોલિયો બનાવવા માટે મથામણ કરવી પડે અને શેર બજારને એક બિઝનેસ તરીકે લેવો જોઈએ. સારામાં સારા પૈસા બને છે શેર બજારમાં, આ અનુભવની વાત છે. પરંતુ ગફલત નહીં કરવાની, ધીમેથી શરૂઆત કરવાની. કોઈ ક્વોન્ટિટીમાં, કોઈ કંપનીમાં મોટી ક્વોન્ટિટીની ખરીદી નહીં કરવાની. ધીમે ધીમે મક્કમતાથી આગળ વધવાનું, શેર વધારે જવાનું. હું મારો અનુભવ કરું, લોયડ સ્ટીલ એક હજારથી શેર શરૂઆત કરી છે, આજે ચાર હજાર શેર આપણા પોર્ટફોલિયોમાં છે. દસ બાર દસ દસ બાર રૂપિયા આવેલા છે, તરી બત્રીસ રૂપિયા આવેલા છે, ચાળીસ રૂપિયા આવેલા છે. ધીમે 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 કંપનીમાં વધારો કરતો રહ્યો.
અને પછી એને લાંબા ટાઈમ માટે સારી ક્વોન્ટિટી ભેગી થાય પછી એને લાંબા સમય માટે હોલ્ડ કરવા. એના પરિણામ જોતું રહેવાનું, ત્રિમાસિક પરિણામ જોતું રહેવાનું, સેલના આંકડા જોતું રહેવાનું, કંપની વિશેના કોઈ ન્યૂઝ જોતું રહેવાનું, એ સતત મોનિટરિંગ કરી રહેવાનું. કંપની શું કામ કરે છે, કંપનીનું બજારમાં શું ન્યૂઝ છે, કે કયા સેક્ટરની કંપની છે, આ બધું નજર સામે રાખવાનું. અને સારી કંપનીમાં રોકાણ કરેલું હશે તો તમારા પૈસા ઝડપી વધશે. અને સંતોષ રાખવાનો મિત્રો, સંતોષ રાખવાનો. તમારે વર્ષે તમારો પોર્ટફોલિયો પચીસ ટકા જો રિટર્ન આપતો હોય બધા છે, કોઈ વધારે કોઈ ઓછું, તો તમારે સંતોષથી આગળ હેડ્યું જાવ. પચીસ ટકા રિટર્ન એટલે શું સમજો તમે? ત્રણ વર્ષે ડબલ. આ રીતે તમારે ચાલુ રાખવાનું. ધીમે પગલે મક્કમતાથી શેર બજારમાં તમે કામ કરી શકો તો તમે ટકી શકો. બાકી શેર બજારમાં આવ્યા નથી કે કરોડપતિના સપના જો જોવા મળશો તો તમે ફેંકાઈ જશો. તમારું મન કેન્દ્રિત કરો, ધીમે ધીમે ચાલો. લાંબા સમયે પૈસા બને છે એ હજાર ટકાની વાત છે. વોરેન બફેટ, કેડિયા, જોલી ખન્ના, રાકેશ ઝુનઝુનવાળા એ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી માર્કેટમાં એમના રોકાણો છે મિત્રો. તારે એમના પાસે પૈસા બન્યા છે. તમે શેર બજારમાં આજે આવો અને એક બે વર્ષમાં તમે એમ કહો કે મારે પૈસા બનતા નથી, બે મહિનામાં તમે એમ કહો કે મારી કંપની વધતી નથી, એ શેર બજારમાં મુમકિન નથી. હા, કોઈ શેર તમારે એવો મળી ગયો હોય અને બે ચાર સર્કિટો લાગી ગયો હોય, નફો થઈ ગયો હોય તો જુદી વાત છે. પરંતુ અમે તો હવે આ રોયલ શેરની વાત કરું તો એમાં ચાર વર્ષથી મથામણ કરે છે. ધીમે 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 એકઠા કરે છે, વધે તો વળી થોડુંક છોડી દેવાનું, બાકી ઉપરથી વેચી નીચેથી લેવામાં એ બધું કરવામાં એ પૈસાની બરબાદી છે, તમે લઈ શકતા નથી. તમારે હોલ્ડ જ કરવાનું મેઇન વસ્તુ છે. શેર બજારમાં જે હોલ્ડ કરે એ જીતે. અને ટાઈમ મળે વિડીયો બનાવશું. તબિયત થોડીક વીક છે, લગ્નગાળો છે, બહારનો ખોરાક ને ખોરાક ને ગરમી, શરીર થોડુંક નરમ છે, એટલે જૂના વિડીયા છે અપલોડ કરેલા છે. અને હજી પણ જો વિડીયો નવો નહીં બને તો જૂનો વિડીયો અપલોડ થશે, જે દર્શકોને રસ હોય એ જોઈ શકે. અને જોયેલો હોય ને એમને એમ કે એવું લાગે કે આ નથી જોવો તો એ ના જોવે.
મિત્રો, thank you, આભાર.